આગળ વાત કરીએ મહિસાગર જિલ્લાની, જ્યાં ઠેર ઠેર વરસાદી પાણીનો ભરાવો થયો છે. પાણી ભરાતા લોકોની ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. લાવરી નદીના પાણી ફરી વળ્યા છે, તો પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ જિલ્લાના અનેક વિસ્તારોની અંદર જોવા મળી.
મહિસાગર જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. તેના કારણે વીરપુર અને સંતરામપુરમાં આવેલી ચિબોટા નદીમાં પૂર આવ્યા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે આ વીરપુર લાવરી નદી છે કે જ્યાં નદી હાલ બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક થઈ રહી છે તેને લઈને નદીનું જે જળસ્તર છે તે વધી રહ્યું છે. કહી શકાય કે વીરપુરમાં આવેલી આ જે મસ્જિદ છે તેમજ નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાયા છે. ખાસ કરીને ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક થઈ રહી છે તેના કારણે અને સતત જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે વીરપુરની અંદર હાલ એક મકાનની અંદર પાણી ઘૂસી જતા કુલ 4 પશુઓ તણાયા હતા, તેમજ આ તણાવ દરમિયાન એક પશુનું મોત થયું હતું. જોકે પ્રશાસન દ્વારા સતર્કતાના ભાગરૂપે અહીંયા સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. કહી શકાય કે વરસાદ જે સતત વધી રહ્યો છે તેના સાથે નદીની જે જળ સપાટી છે તે પણ સતત વધી રહી છે. Kaushik Joshi, Sandesh News, Mahisagar.